હાલો મિત્રો, તો લાઈવમાં ઓલા આ અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જુઓ, અમે કાંઈક આ આવું મિસ્ત્રી કામ કરવી છે. જુઓ, આ અમારી સાઈટ છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. મસાલા ખાપી રહ્યા છે, મસાલો બનાવવાનો છે આમને આમ. જુઓ, આ અમારા ગોપાલભાઈ બેલદાર છે. ગોપાલભાઈ, તો આ ભાઈને મિસ્ત્રી કામ શીખવાનું છે. આ ભાઈ શરમાય છે. આ ભાઈની યુટ્યુબમાં ચેનલ હાલે છે. ચેનલનું નામ મને નથી આવડતું, પણ હાલે છે. અત્યારે ભાઈના વે હારા નથી, એ તો મોઢું હંતાડે છે.
અમારી ચેનલ હાલે છે.
તો આ ભાઈ અરવિંદભાઈ, એની ચેનલ હાલે છે. આ યુટ્યુબરો છે અને મિસ્ત્રી કામવાળા છે. જો અહીંયા કાંક આપણે અત્યારે સણતર કરવાનું છે અને આ શું આટલું સણતર આપણે કરી નાખ્યું છે. તો આવું બધું છે.
વે હારા નથી બધા કે.
જો અને જો ઓનલી ફોર બેલાનું જ કામ હો. જો આ કાંક આવી રીતનું અમારું સણતર કામ છે. જો અને આ પ્લોટિંગ પડે છે અહીંયા. જો જે કોઈને પ્લોટ કાંઈ લેવું હોય તો કોમેન્ટ કરજો. આ નાની ખોડિયારની બાજુમાં જ છે. જો આવું કાંક અમારું સણતર કામ છે
આવડા બધા આપણે
અને એમે જો આવું બધું કાંક કામ કરવી છે એવી. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો.
આને કોઈ સબસ્ક્રાઈબ ન કરતા.
હજી મસાલાની એક ખાપ મારી છે ને હજી એક ખાપ બીજી મારવાની બાકી છે. જો આ એક અરે બે થેલીનો માલ ખાપી નાખ્યો છે, એટલે માથાકૂટ નહીં કાંઈ. અને આ જગ્યાનું લોકેશન તમે જુઓ, કાંક આવું છે બધું. જુઓ,
તો થઈ જ જાય ને.
અને હવે ખામણું બનાવવા મળ્યા છે અને હમણાં થોડીક વારમાં પાણી નાખી દેવાનું છે. મસાલા પલળી જાય એટલે આપણે આપણું કામ કરવાનું છે અને બ્લોક બનાવવાનું બંધ. જો આવું કાંક છે અમારું કામ, બેલાનું કામ છે. અને તમારે જો કે આવા વંડા વળાવવા હોય તો કોમેન્ટમાં કહેજો. ના તેરે આને કી ખુશી, ના તેરા જાને કા ગમ, પહેલે હેલ્પર the હમ, અબ મિસ્ત્રી હે હમ.
હવે ઓલા પણ લઈ લો.
હા, લઈ લે, લઈ લે, નથી લઈ લે.
સારું હાલો, હાંજે નિરાંતે ફોન કરું પેલા.
દોરી કરી હતી મેં. ગોપાલ મુકાલ. હા, લોકો દોરીએ કરી નાખો આ રીતના વેલા બધાય. પછી વેલાને દોરીએ કરી લેવા. હાલો, તો અત્યારે આજના વિડીયોમાં આટલું જ. જો અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમારા આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન ટન. ટાટા.